મહાદેવર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જસદણની બાજુમાં આવેલ કોટડાપીઠા ગામ જશું. કોટડાપીઠા ગામ જસદણથી નજીક થાય છે અને બાબરાથી પણ નજીક થાય છે અને રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આવેલું આ ગામ છે. મિત્રો, આ કોટડાપીઠા ગામમાં જસુમાનું મંદિર અને સમાધિ સ્થાન આવેલું છે. જસુમાનો ઇતિહાસ વીરપુરના સંત શ્રી જલારામ બાપા સાથે જોડાયેલો છે. જલારામ બાપાના વેવાણ થતા હતા જસુમા, અને જસુમાએ વર્ષો સુધી જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી એની જગ્યામાં સદાવ્રત ચાલુ રાખ્યું હતું. અને જસુમા પાસે એક અલૌકિક અનાજ ભરવાની કોઠી હતી. મિત્રો, આ કોઠીમાંથી કોઈ દિવસ અનાજ ખાલી થતું નહોતું જ્યાં સુધી સદાવ્રત ચાલુ રહ્યું ત્યાં સુધી. અને જસુમાએ એમના સેવકોને ખાસ સૂચના આપી હતી કે આ કોઠીને ઉપરથી ખોલીને કોઈએ જોવી નહીં, અંદર જોવું નહીં. એક દિવસ જસુમાના એક સેવકને કુતૂહલવશ એવી ઈચ્છા થઈ કે લાવને જસુમા શું કામ ના પાડે છે કોઠી ખોલીને જોવાની. એણે જ્યારે કોઠી ખોલીને જોઈ ઉપરથી, એ કોઠીની અંદર એને અલૌકિક દર્શન થયા અને એ સેવક ત્યાં ને ત્યાં મૂર્છિત થઈ ગયો. અને ત્યારબાદ જસુમાએ જીવતા સમાધિ લીધી. મિત્રો, આજે એ કોઠી આ જગ્યા ઉપર હયાત છે અનાજ ભરવાની, જે જસુમા પાસે હતી તે. આ જસદણના છોટે જલારામ તરીકે ઓળખાતા હરિરામ બાપા છે. અત્યારે તો નથી, દેવલોક પામ્યા છે. મિત્રો, આ એ જ જસુમા છે, એનો ફોટો અને નીચે એની સમાધિ સ્થાન છે. આજે પણ જસુમાની એ અલૌકિક કોઠી અહીંયા જગ્યામાં હયાત છે. આપને આગળ દર્શન કરાવું છું. મિત્રો, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
મિત્રો, આ તમે જોઈ શકો છો કે આ એ જ અલૌકિક કોઠી છે અનાજ ભરવાની, જે જસુમા પાસે હતી તે. આ કોઠીમાંથી વર્ષો સુધી સદાવ્રત માટે અનાજ નીકળતું રહેતું હતું અને જ્યારે એના સેવકે કોઠીમાં જોયું ત્યાર પછી આ કોઠીમાંથી અનાજ આવતું બંધ થઈ ગયું અને જસુમાએ જીવતા સમાધિ લીધી. અને જસુમાની છેલ્લી ઈચ્છા એવી હતી કે મારી આ જગ્યા ઉપર કોઈ હરિનો લાલ આવે અને સદાવ્રત ચાલુ રાખે, એવી એની ઈચ્છા હતી. મિત્રો, જસદણની અંદર છોટે જલારામ તરીકે ઓળખાતા શ્રી હરિરામ બાપા, હરિરામ બાપાએ આ જગ્યામાં સદાવ્રત ચાલુ કર્યું. આજે હરિરામ બાપાની હયાતી નથી, એ તો દેવલોક પામ્યા છે. મિત્રો, બહુ સરસ જગ્યા છે અને કોટડાપીઠામાં લોહાણા સમાજના સોમૈયા પરિવારના અને રાજા પરિવારના કુળદેવતા આવેલા છે. મિત્રો, આ જગ્યામાં આવીને દર્શનનો લાભ લેવા જેવો છે. મિત્રો, આજે પણ એ કોઠી હયાત છે જી. મહાદેવ હર, જય જલારામ. મિત્રો, ફરી મળું.